પંદરમી નવેમ્બર બે હજાર પચીસ, શનિવાર. ઇઝરાયેલી પ્રજાએ ઈશ્વરના સામર્થ્યનો પડે પડે અનુભવ કર્યો હતો. એણે રાતા સમુદ્ર વચ્ચે રસ્તો કરી દીધો હતો. પ્રભુ જેને ચાહે છે તેના જીવનમાં હિમાલય જેવી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. આભાર માનીએ એવી ક્ષણોનો જ્યાં એવું લાગતું હતું કે બધું ખતમ થઈ ગયું, કોઈ રસ્તો નથી, અને ત્યાં પ્રભુએ રસ્તો કરી દીધો અને કામ પાર પડી ગયું અને મુશ્કેલીઓ ટળી ગઈ. આજનો શુભ સંદેશ આપણને નિરાશ થયા વિના અવિરતપણે પ્રાર્થના કરતા શીખવે છે. ઈશ્વર એના સમયે આપણી જરૂરિયાતો પૂરી કરે છે. ઈશ્વરથી કે બીજા કોઈથી નહીં ડરનાર બેઈમાન કાજી વારંવાર આવી માંગનાર બાઈને ન્યાય અપાવે છે, તો આપણો ઈશ્વર આપણને આપશે જ એવા વિશ્વાસથી માંગીએ. પ્રભુને જો યોગ્ય લાગે તો અને ત્યારે આપશે, અને કોઈ સંજોગોમાં જો ન મળે તો પણ ઈશ્વરની ઈચ્છા માની સ્વીકારી લઈએ, કારણ ઈશ્વર જે કાંઈ કરે છે તે મારા ભલા માટે જ કરે છે. કદાચ એ વાત તે સમયે ના સમજાય, પણ પ્રભુ સમય જતાં એ સમજાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.